જય જય શ્રી ગોકુલેશ. સર્વે વૈષ્ણવોને જય જય શ્રી ગોકુલેશ. શ્રી મોહન રત્ન ગોકુલેશ. શ્રી કૃપાશક્તિની કૃપા પ્રભુ પ્રાગટ્ય. રસોવૈશ પ્રભુનું રસિક રસપાન. શ્રી ગોકુલનાથજી સંધ્યા તર્પણ સંપન્ન કર્યા બાદ શ્રી બેઠકજીમાં મખમલની ગાદી ઉપર બિરાજ્યા છે અને સંધ્યાકાલનો અતિ સુંદર સમય છે. તે સમયે કૃપાશક્તિ શ્રી મોહનભાઈજીને પ્રભુનું પ્રાગટ્ય શા માટે ભૂતલ પર થયું એ જાણવાનો મનોરથ ઉપજ્યો. શ્રી મોહનભાઈ તો એટલા બધા વિનમ્ર છે કે ક્યારે શ્રી રાજ સામે ઊંચી દ્રષ્ટિ કરીને જોયું પણ નથી. આથી આપ શ્રીની શ્રી રાજને પ્રશ્ન તો પૂછી શકતા નથી. જ્યારે પ્રભુને પ્રશ્ન કે વિનંતી કરવી હોય ત્યારે કોઈ અધિકારી દ્વારા કે કલ્યાણ ભટ્ટ કે માલજી પંચોલી દ્વારા પૂછાવે છે. કૃપાશક્તિ તો જાણે છે, પરંતુ ભૂતલ પરના બીજા ભક્તો જાણી શકે માટે કૃપાશક્તિએ કૃપા કરી કલ્યાણ ભટ્ટ દ્વારા પ્રશ્ન પૂછાવ્યો કે શ્રી ગોકુલેશ પ્રભુએ ભૂતલ પર શા માટે પ્રાગટ્ય લીધું? એવું તો શું કારણ આવી પડ્યું કે બીજા અવતારો કે બીજી શક્તિ કાર્ય ન કરી શકી અને શ્રી રાજને રમણધામમાંથી અહીં ભૂતલ પર પ્રાગટ્ય લેવું પડ્યું? આ પ્રશ્નથી શ્રી રાજ અતિ પ્રસન્ન છે, ફૂલ્યા સમાતા નથી. કારણ કલ્યાણ ભટ્ટ દ્વારા પ્રશ્ન પૂછાવનાર શ્રી મહેદ મોહનભાઈ કૃપાશક્તિ છે. પરમધામની લીલાનું વિવરણ. શ્રી ગોકુલેશજી પરમધામની લીલાનું આબેહૂબ વર્ણન નિજ બેઠકમાં કરી રહ્યા છે. શ્રી બેઠકમાં અંતરંગ ભગવદી સમાજ અને બીજા વૈષ્ણવજનો પણ છે. પરમધામનો પ્રસંગ. પરમધામમાં શ્રીજી બધાની મધ્યમાં બિરાજી રહ્યા છે. ત્યાં વસંત ઋતુ અને શરદ ઋતુનો પ્રવેશ છે. પોતાના મુખ્ય સ્વામિનીજી સાથે લીલા કરી રહ્યા છે. તેવા સમયે પરમધામમાં કૃપાશક્તિને ભૂતલ પરના જીવોની સુરતી થઈ. એ જીવોની અસહ્ય વેદનાની ગતિ જાણીને દુઃખ થયું. જો પ્રભુ ભૂતલ પર પધારે તો જ ત્યાંની દૈવી સૃષ્ટિનો અંગીકાર થાય. કૃપાશક્તિ વિચારે છે કે યોગ્ય સમયે પ્રભુને વિનંતી કરું. શ્રી ઠાકોરની અતિ પ્રસન્નતા જોઈને કૃપાશક્તિએ શ્રી રાજને વિનંતી કરી, પ્રભુ, ભૂતલ પર દેવી જીવો ભટકી રહ્યા છે. જીવોની સંભાળ લેવા આપ શ્રી પધારો. પરમધામમાં તો આનંદ મંગલ જ છે, પરંતુ ભૂતલ તો કલેશ ભરેલું છે. છતાં કૃપાશક્તિ સિવાય શ્રી રાજને કોઈ વિનંતી કરી શકે નહીં. પોતે કષ્ટ સહન કરી બીજાને સુખી કરવા પ્રયત્ન કરે તે કૃપાશક્તિ સિવાય કોઈ કરી શકે નહીં.
શ્રીજી પરમ કૃપાળુ છે. ભૂતલ પર પધારવાની મનોવૃત્તિ હતી જ. તેમાં કૃપાશક્તિની વિનંતી આવી છતાંય શ્રી રાજ આ વિનંતીને ઝટદઈ હા પાડે તો બીજા હા આપ અવતારો અને શક્તિઓને દુઃખ થાય, માટે દરેક અવતારો અને શક્તિઓનું માન જાળવ્યું. ત્યાં જ ઈચ્છા શક્તિએ સોનાની તાસકમાં બીડું પધરાવ્યું. આધિ દૈવિક ગોકુલ એટલે પરમધામમાં સર્વે સમાજ સાથે શ્રી ગોકુલનાથજી બિરાજતા હતા. સર્વે સમાજ એટલે બધા અવતારો, બધા અધિકારીઓ, સાતેય લોક, ચાર પુરુષાર્થ, સપ્તશક્તિ, 24 અવતાર, 24 પ્રકૃતિ, 14 બ્રહ્માંડ, આ બધાની હાજરીમાં ઈચ્છાશક્તિ બીડું લઈને ઊભા છે. બીડું જે તાસકમાંથી ઉઠાવે તે અવતારે ભૂતલ પર બિરાજી દેવી જીવોનો ઉદ્ધાર કરવો. શ્રી રાજની ઈચ્છાથી ઈચ્છાશક્તિ દરેક અવતારો પાસે બીડું ધરે છે અને વિનંતી કરે છે. કોઈ પણ બીડું ઉઠાવી શકે છે અને ભૂતલ પર પધારી દેવી જીવોનો ઉદ્ધાર કરવાનો છે. કોઈ પણ બીડું તાસકમાંથી ઉઠાવતું નથી અને દરેક અવતારો નીચી દ્રષ્ટિ કરી ચૂપ રહ્યા છે. બધા જ અવતારો વિનંતી કરે છે, અમારું સામર્થ્ય આપશ્રીની ઈચ્છાથી જ છે. જે જીવો ભૂતલ પર ધર્મ સહિત રહે તેનો ઉદ્ધાર કરી શકીએ, પરંતુ ભૂતલ પર હાલ દેવી જીવો કલીના જીવ સાથે એવા તો ઓતપ્રોત થયા છે કે એ કાર્ય કરવાની અમારી શક્તિ બહાર છે. માટે બીડું ન ઉઠાવવાનો અપરાધ અમારાથી થયો તો ક્ષમા કરો. હવે ઈચ્છા શક્તિ શ્રી કૃષ્ણ પાસે બીડું લઈને આવે છે. બીજા અવતારો કંઈ બોલી શક્યા નથી, પરંતુ શ્રી કૃષ્ણ જવાબ આપે છે, હું ભાગ્યશાળી છું કે આપ મને વિનંતી કરો છો. આપ જાણો છો, કલીના જીવો ધર્મહીન છે, જપ તપ નથી કરતા, આચરણ રહિત છે, ભક્તિથી વિમુખ છે, કામી કુટિલ છે, શાસ્ત્રોની નિંદા કરે છે, ભ્રષ્ટાચારી દુરાચારી છે, દોષો અનંત છે. આથી આપ જાણો છો કે આ મહાન કાર્ય શ્રી ગોકુલનાથજી સિવાય કોઈથી થાય તેમ નથી. શ્રી ગોકુલનાથજી એ પધારીને આ કાર્ય કરવું જ પડશે, તો જ દેવી જીવોનો ઉદ્ધાર થશે. ભૂતલ પર અનંત દોષ છે, તો તેમનો ઉદ્ધાર પણ અનંત ગુણ હોય તે જ કરી શકે, અંશ અવતારો કરી શકશે નહીં. ઈચ્છા શક્તિએ શ્રીજીને જણાવ્યું, શ્રી રાજ, 48 અવતારોએ પણ જણાવ્યું કે અમારામાં સામર્થ્ય નથી. હવે કલીના દેવી જીવોનો ઉદ્ધાર કેમ થશે?
ઈચ્છા શક્તિનું નિવેદન સાંભળી શ્રી રાજ મનમાં ને મનમાં મુસ્કાઈને પ્રભુતા શક્તિને પધારવાની આજ્ઞા કરે છે કે તમારામાં સામર્થ્ય છે, તમે ભૂતલ પર જાઓ અને આ કાર્ય કરો, ચોક્કસ થશે, મને વિશ્વાસ છે. પ્રભુતા શક્તિ શ્રી રાજને દંડવત કરીને વિનંતી કરે છે, પ્રભુ, આપ શ્રીના બળથી કોઈ કાર્ય અશક્ય નથી. આપ શ્રીના બળથી મારો જસ પણ વિસ્તર્યો, પરંતુ આ કાર્ય અગાધ છે, માટે હું હાર સ્વીકારું છું. પ્રભુ મનમાં વિચારે છે, શ્રી રાજને ભૂતલ પર પધારવાનું છે, મને પ્રભુની આ લીલામાં સમજ પડતી નથી. પ્રભુતા શક્તિ પોતાનો સંદેહ દૂર કરવા ઈચ્છા શક્તિ પાસે જાય છે. ઈચ્છા શક્તિ અતિ સુંદર અને વ્યવસ્થિત જવાબ પ્રભુતા શક્તિને આપે છે અને કહે છે કે જ્યાં સુધી બીજા કોઈથી આ કાર્ય ના થાય તેવું ચોક્કસ થાય ત્યાર પછી જ શ્રી રાજ ભૂતલ પર પધારશે. કારણ આ ફક્ત જીવ ઉદ્ધારણ લીલા નથી, આ તો પ્રેમ સહિત જીવનો અંગીકાર કરવાની લીલા છે. અસાધારણ કાર્ય માટે અસાધારણ પ્રાગટ્ય હોવું અતિ જરૂરી છે. આ પણ કૃપાશક્તિની આજ્ઞાથી જ અશક્યતા દેખાડી, બાકી પ્રભુની આજ્ઞાથી કાર્ય કરી શકાય. પ્રભુતા શક્તિએ શ્રી રાજને વિનંતી કરી, આપ શ્રીના પ્રાગટ્ય સિવાય આ કાર્ય કોઈથી થઈ શકે નહીં. શ્રી રાજે હવે કૃપાશક્તિ સામે દ્રષ્ટિ કરી. કૃપાશક્તિ શ્રી રાજના હૃદયની ઈચ્છા જાણી ગયા. ઈચ્છા શક્તિએ પણ શ્રી રાજની ઈચ્છા જાણી લીધી અને કૃપાશક્તિ પાસે તાસક ધર્યું. રમણધામમાં પરમ શાંતિ છે, કલેશ રહિત સુંદર વાતાવરણ હતું. ભૂતલ પરનું વાતાવરણ તેનાથી વિરુદ્ધ હતું. છતાં કૃપાશક્તિ જાણે છે કે હું ભૂતલ પર જઈશ તો શ્રી રાજ કૃપાના સાગર ઉદાર રાય શ્રી ગોકુલેશજી દૈવી જીવોનો અંગીકાર કરવા જરૂર પધારશે. પછી ભલે મને પ્રભુનો લાંબો વિરહ સહન કરવો પડે. કૃપાશક્તિએ શ્રી રાજને વિનંતી કરી, પ્રભુ, હું તો આપશ્રીની દાસી છું. આપશ્રીની કૃપાથી મારે માટે આ કાર્ય અસમર્થ નથી, માટે આપશ્રીની ઈચ્છાથી મને બીડું આપો. શ્રી રાજ અતિ પ્રસન્ન થયા અને કૃપાશક્તિને આ બીડું આપ્યું. શ્રી રાજને કૃપાશક્તિનો લાંબો વિયોગ થવાનો છે અને કૃપાશક્તિને શ્રી રાજનો લાંબો વિયોગ થવાનો છે. કૃપાશક્તિ વગર શ્રી રાજ ના રહી શકે અને શ્રી રાજ વગર કૃપાશક્તિ ના રહી શકે. એક જ સ્વરૂપ છે, સ્વરૂપ ભેદ લીલા છે. કૃપાશક્તિ શ્રી રાજને દંડવત કરી, ચરણ સ્પર્શ કરી વિદાય માંગે છે. મુખથી વચન નીકળતું નથી, નયનમાંથી અશ્રુધારા વહી રહી છે. પ્રભુનો લાંબો વિરહ થવાનો છે, આથી હૃદય ભરાઈ આવ્યું છે.
શ્રી રાજ કૃપાશક્તિનું સમાધાન કરતા આજ્ઞા કરે છે, ચિંતાનું કોઈ જ કારણ નથી. મારા જે પ્રિયજનોને હું જરાય જુદા ના કરું તે મારો સ્વભાવ છે. અરે, હું તો તારે આધીન છું. તું જે કહે તે કરવાનું મારું કર્તવ્ય છે. આ બધી સંપત્તિ તારી છે. હું અહીંયા એકલો રહી શકું જ નહીં. આ સકળ સમાજ સાથે હું તારી પાછળ જરૂર આવીશ. ચિંતાનું જરાય કારણ નથી. શ્રી રાજના આ વંચનામૃત સાંભળીને કૃપાશક્તિ અતિ સુખ પામ્યા અને પ્રભુને વિનંતી કરી, આપ શ્રી ધર્મી સ્વરૂપ પૂર્ણ પુરુષોત્તમ શ્રી ગોકુલેશ પ્રભુ અને હું ક્યાં અધમ તુચ્છ આપની દાસી. આજે મારું ભાગ્ય સફળ થયું. બધી સખીઓથી પણ હું પોતે હીન છું. કૃપાશક્તિ શ્રી ગોકુલેશજીને વિનંતી કરે છે, મેઘ જેમ સંસાર ઉપર કૃપા કરી વરસે છે તેમ આપશ્રીએ પણ મારી અયોગ્યતા ના જોઈ અને મને અપનાવી લીધી. આજે જગત પણ ધન્ય બન્યું. અરે, આજે તો કલીએ સતયુગ પર પગ મૂક્યો છે. કલીના જીવોનો ઉદ્ધાર થયો. કલીના જીવો તો સતયુગ કરતા અતિ ભાગ્યશાળી બન્યા. આપશ્રીની કૃપાથી હવે બધે જ ધર્મ ફેલાશે, દોષ પણ ગુણ બની જશે. આપના પ્રાગટ્યથી કલીના જીવો ઉપર આપશ્રીની કરુણાની દ્રષ્ટિ પડશે. આથી હું પરમ સંતોષ અનુભવું છું. હવે આપશ્રીની કૃપાથી જે કાર્ય માટે મારે ભૂતલ પર જવાનું છે તે કાર્ય થઈને જ રહેશે. નિસાધન ફલાત્મક પૂર્ણ પુરુષોત્તમ ભૂતલ પર પધારો છો, પછી જીવે કંઈ કંઈ જ કરવાનું રહેશે નહીં. જપ, તપ, યજ્ઞ, દાન આ સાધનો કર્યા વગર જ જીવનો ઉદ્ધાર થશે. સંસારમાં કોઈ દુઃખી નહીં રહી શકે. શ્રીજીનો અને કૃપાશક્તિનો આ સંવાદ પ્રભુતા શક્તિએ સાંભળ્યો અને શ્રી ગોકુલેશજીની ને પ્રભુતા શક્તિ વિનંતી કરે છે, શ્રી રાજ, અમે અને બીજી સખીઓ આપશ્રી અને કૃપાશક્તિ વગર પરમધામમાં રહી શકીએ તેમ નથી. માટે અમે બધી શક્તિઓ ભૂતલ પર આવીશું. આદિ દૈવિક ગોકુલ રૂપ ધરી પ્રભુતા શક્તિને વિનંતી કરે છે. શ્રી ગોકુલનાથજી ગોકુલના પતિ છે. ગોકુલ શ્રી ગોકુલપતિ વગર રહી શકે નહીં. જ્યાં શ્રી રાજ બિરાજે ત્યાં ગોકુલ. પ્રભુતા શક્તિ દ્વારા ગોકુલે જ વિનંતી કરી તે શ્રી રાજે કૃપાશક્તિને પૂછ્યું, ગોકુલની વિનંતીને શું કરવું? કૃપાશક્તિએ શ્રી રાજને વિનંતી કરી, પ્રભુ, પ્રભુતા શક્તિની વિનંતી યોગ્ય છે. ગોકુલ વગર લીલા થઈ શકે જ નહીં, માટે ગોકુલને સાથે લેવું જ રહ્યું.
શ્રી ગોકુલનાથજીએ ગોકુલને પધારવાની આજ્ઞા આપી. શ્રી ગોકુલ સહિત સર્વે સમાજ ભૂતલ પર પધારશે તેવું નક્કી થયું. ત્યાં જ્ઞાન શક્તિએ આ સંવાદ સાંભળ્યો એટલે જ્ઞાન શક્તિ કૃપાશક્તિ પાસે આવી શ્રી ઠાકોર ના સાંભળે તેવી રીતે ધીમા અવાજે કૃપાશક્તિને વિનંતી કરી ને કહ્યું, તમારા ઉપર પ્રભુ અતિ પ્રસન્ન છે, તમારા સમાન કોઈ નથી. તમે અને ઈચ્છા શક્તિ ભૂતલ પર પધારશો. હું જ્ઞાન શક્તિ અને ભક્તિ શક્તિ, આનંદ શક્તિ પણ સાથે આવવાનો મનોરથ કરીએ છે. કૃપા શક્તિ ત્રણેય શક્તિને ઉદ્દેશીને કહે છે, એટલે ભક્તિ શક્તિ, જ્ઞાન શક્તિ, આનંદ શક્તિને કહે છે, શ્રી રાજ પ્રસન્ન થયા, પરંતુ તમ સરખા ભગવદીઓ પ્રસન્ન થયા અને તમારી કાનીથી જ શ્રી રાજે મને બીડું આપ્યું. હું શ્રી રાજની તો ઋણી જ છું, પણ આ ભગવદી સખીઓની હું ઋણી છું. કૃપાશક્તિ પરમધામમાં જેટલા વિનમ્ર છે તેટલા ભૂતલ પર બિરાજ્યા ત્યારે પણ અતિશય વિનમ્ર છે. કૃપાશક્તિ જ્ઞાન શક્તિને કહે છે, હું તો તમારી ખાસ ઋણી છું, કારણ આપ ભૂતલ પર ન ઉતરો તો પ્રાગટ્ય જ વ્યર્થ જાય. બધી સખીઓ મને અધીન છે, પણ હું કૃપાશક્તિ આપને અધીન છું. હવે જે કંઈ સંદેહ હોય તે વિના સંકોચે કહો. જ્ઞાન શક્તિ કૃપાશક્તિને દીનતાભરી વાણીથી કહે છે, તમારા સિવાય મારો સંદેહ નિવારી શકે નહીં. સૂરજ જ્યારે પ્રકાશે ત્યારે અંધકાર રહી શકે નહીં. મેં એક સમય ઈચ્છા શક્તિની વાત સાંભળી કે જ્યારે પ્રભુ ભૂતલ પર પધારશે ત્યારે માત્ર અસુર જીવોનો ઉદ્ધાર નહીં કરે, પરંતુ શ્રી રાજનું પ્રાગટ્ય થતાં જ બધાનો ઉદ્ધાર થઈ જશે. અગ્નિ હોય ત્યાં ઠંડીનું સ્થાન ન હોય, સૂર્ય હોય ત્યાં અંધકારનું અસ્તિત્વ ન હોય. આ પ્રાગટ્ય પધારતા અસુર જીવોનો ઉદ્ધાર થશે. પ્રભુનો સ્વભાવ અતિશય ઉદાર છે અને કરુણાના સાગર છે. આથી ભૂતલ પરના સંસાર ચક્ર અટકી જશે, મને એવો સંદેહ છે. બ્રહ્મા જે સંચાલન કરે છે તે છોડી દેશે, કારણ ભૂતલ પર બધા જીવોનો ઉદ્ધાર થયા પછી બ્રહ્માને સંસાર ચક્ર ચલાવવાનું શું કામ? તીર્થ પૂજાની જરૂર નહીં લાગે, આથી તેનું પણ અસ્તિત્વ નહીં રહે. બીજા દેવોના સેવકો બહિરંગ છે, તેઓની દ્રષ્ટિ શ્રી ગોકુલનાથજી ઉપર પડતા જ પ્રભુને પરિશ્રમ પડશે, આ સંદેહ છે. માટે હું તમને પૂછું છું. કૃપાશક્તિ અને જ્ઞાન શક્તિ આ સંદેહ વિશે વાત અંદર અંદર કરી રહ્યા છે. તે પ્રભુતા શક્તિ દૂર ઊભા હતા, તેમને જોયું, તરત જ નિકટ આવીને પૂછ્યું, આપ બંને શું વાત કરો છો? આપને વાંધો ના હોય તો મને જણાવશો.
તો હું કાંઈ તમને મદદરૂપ થઈ શકું. કૃપાશક્તિએ કહ્યું, આપનાથી કંઈ છુપાવાય જ નહીં. જ્ઞાનશક્તિને આવો સંદેહ કરે છે કે આ સંસાર ચક્ર ના અટકે તે માટે કોઈ ઉપાય કરવો જોઈએ. આ વાત અમે કરી રહ્યા છે. પ્રભુતા શક્તિએ શ્રી રાજના સાંભળે એ રીતે ખૂબ ધીમેથી કહ્યું, કરી રાખ્યું છે પ્રભુજીએ પહેલા, તે પ્રમાણે થાય રે. અરે, પ્રભુજીએ આનો ઉપાય પણ આગળથી કરી રાખ્યો છે. માયા નામની એક દાસી છે અને તે સાધનની સૃષ્ટિ છે. તે પોતાના બાહુમાં અનઅધિકારી જીવોને એવો તો જકડી રાખશે કે તે સૃષ્ટિને પ્રભુની સન્મુખ આવી શકે જ નહીં. જે સંસાર ચક્ર ચાલે છે તે પ્રમાણે ચાલશે. માયાદાસીનું બંધન અતિશય વહાલું અને સુખદ લાગશે, જેથી માયા બંધનમાંથી છૂટવાનો જરાય પ્રયત્ન નહીં કરે. બીજી પણ એક એવી સૃષ્ટિ હશે કે શ્રી રાજ પ્રત્યે અંધ અવિશ્વાસ હશે અને દોષો જોવામાંથી જરાય નવરા નહીં પડે. સંસારમાં રચ્યા પચ્યા રહેશે. સ્ત્રી પુરુષ દરેકમાં એટલી બધી આસક્તિ થઈ જશે કે શ્રી રાજ સામે જોવાની ઈચ્છા નહીં થાય. કોઈને પોતાનું કુળનું અભિમાન, તો કોઈને વિદ્યાનું અભિમાન, તો કોઈને લક્ષ્મીનું અભિમાન, તો કોઈને પોતાના બળનું અભિમાન હશે. આ માયાવી સૃષ્ટિ અહંકારી જીવોને જકડી રાખશે, પોતાની પકડમાંથી જવા જ નહીં દે, કારણ એ જીવો અનધિકારી છે, આથી જકડાઈ જશે. ભૂતલ પર શ્રી રાજે પધારવાનો નિશ્ચય કર્યો ત્યારથી જ આ ઉપાય શોધી રાખ્યો છે. જરાય સોચ ચિંતા ના કરો. બ્રહ્મા, ઇન્દ્ર વગેરે દેવો તો પોતાના કાર્યમાં એવા રચ્યા પચ્યા હશે કે ભૂતલ પર શ્રી રાજ પધાર્યા છે એવા સમાચાર નહીં સંભળાય. પ્રભુને જે જીવોનો અંગીકાર કરવાનો છે તે અને જેને પ્રભુમાં ભરરુચિ થશે તેને દર્શન થશે. બાકી બીજા જીવો માયાના આવરણથી એવા અંજાઈ જશે કે પ્રભુના દર્શન નહીં થાય. પછી તેઓના ઉદ્ધારની વાત જ ક્યાં રહી? બાકી તો કૃપાશક્તિ જેના ઉપર કૃપા કરશે તેને જ શ્રી રાજના દર્શન થશે. ભક્તિ શક્તિ જ્ઞાન શક્તિની નિકટ આવીને કહે છે કે આપની વાત બિલકુલ સાચી છે, પરંતુ બહુરંગીની દ્રષ્ટિ શ્રીરાજ ઉપર પડશે તો રસભંગ થશે, કારણ શ્રીરાજનું સ્વરૂપ અતિ મોહક અને મનોહર છે. ત્યારે ભક્તિ શક્તિ કહે છે, શ્રીરાજે આનો પણ ઉપાય કરવાની મને ભક્તિ શક્તિને આજ્ઞા આપી છે. તેઓ શ્રીની કૃપાથી સામર્થ્ય પણ આપ્યું છે. બહુરંગીની દ્રષ્ટિ શ્રીરાજ ઉપર પડશે નહીં. કૃપાશક્તિની શુભ દ્રષ્ટિ જે જીવો પર પડશે તેને જ શ્રીરાજના દર્શન થશે અને હું ભક્તિ શક્તિ તેનું વરણ બદલી નાખીશ અને અયોગ્યને યોગ્ય બનાવીશ અને બહુરંગને અંતરંગ કરી દઈશ અને તેઓનું રૂપ બદલી નાખીશ, સેવા યોગ્ય કરીશ. આ રસભંગના અર્થે આપ ચિંતા મુક્ત રહો. ભક્તિ શક્તિની વાત કૃપાશક્તિએ સાંભળી અને કહ્યું, આપણે બધી સખીઓ અંદર અંદર સમથી રહીએ છીએ અને દરેક સખીની વાત સાંભળીએ છીએ અને એકબીજાને સમજીએ છીએ. આથી ભૂતલ પર પણ આપણે આ રીતે સમથી જ રહીશું તો શ્રી રાજનું ભૂતલ પરનો પ્રાગટ્ય હેતુ વ્યર્થ નહીં જાય અને જે દેવી જીવો હશે તેને તેડીને પાછા શ્રી રાજ અને આપણે રમણધામમાં આવી જઈશું. શ્રી રાજ તો આપની સન્મુખ છે. ભગવદીઓ રાત દિવસ પ્રભુના સુખનો વિચાર કરે છે. આપને તો શ્રી રાજની શક્તિઓ છે. ભગવદીઓ કરતા પણ આપની જવાબદારી વિશેષ છે. આ શક્તિઓ બોધ આપે છે કે જ્યાં પ્રભુના સુખ અને વાત્સલ્ય અર્થે કોઈ કાર્ય થતું હોય તો ત્યાં કોઈએ વિઘ્ન કે અંતરાય ન નાખવો જોઈએ. કૃપા શક્તિ આગળ કહે છે, બધી જ શક્તિઓને જેવી કે ભક્તિ શક્તિ, આનંદ શક્તિ, જ્ઞાન શક્તિને કહે છે કે હું ભૂતલ પર તમારા બધાની સંમતિથી અને તમારી ઈચ્છા જાણીને કાર્ય કરીશ. તમારી પ્રસન્નતા નહીં હોય તો કાર્ય નહીં કરું, પરંતુ શ્રી રાજની રુચિ જાણી તમારી સંમતિ વગર કોઈ સમયે કાર્ય કરવું પડે તો તમે મારા એ કાર્યને અનુમતિ આપજો. હવે શ્રી રાજની સેવા કરવા શ્રી રાજની ઈચ્છાથી આપને જ્યાં ઊંચી થશે ત્યાં શ્રી રાજની ઈચ્છાથી જન્મ લઈને સેવામાં જોડાઈ જઈએ. કૃપાશક્તિનું વચન સાંભળી આનંદ શક્તિએ બધાને આનંદનું દાન કર્યું. આ આનંદના દાનની પણ ભૂતલ પર અતિ આવશ્યકતા હતી. રમણધામમાંથી શ્રી ઠાકોરને છોડીને લાંબા વિરહ માટે ભૂતલ પર આવવાનું હતું. સાથે સાથે જે હેતુથી કાર્ય કરવાનું હતું તે વિરહથી દુઃખ થાય તો કાર્યમાં વિઘ્ન પડે. આથી આનંદથી જો કાર્ય થાય તો વિઘ્ન પડે નહીં. આ શક્તિઓ ભૂતલ પર સેવા અર્થે 3થી 4 જન્મ લઈ કાર્ય આનંદથી કરવાની છે. આનંદથી કરેલા કાર્ય સારી રીતે હેતુપૂર્ણ થાય. સાથે સાથે પ્રભુનો વિયોગ પણ લાંબો છે, આથી આનંદની જરૂર પણ છે. પ્રભુનો પ્રાગટ્ય હેતુ પૂરણ કરવા અર્થે ભૂતલ પર 3 અલૌકિક પ્રાગટ્ય સમય અનુસાર પ્રભુની ઈચ્છાથી થયા. પ્રથમ પ્રાગટ્ય શ્રી આચાર્યજી, બીજું પ્રાગટ્ય શ્રી ગોસાઈજી, ત્રીજું પ્રાગટ્ય શ્રી ગોકુલનાથજી નું આ પ્રમાણે પ્રાગટ્ય લીલા થઈ. સાથે શક્તિઓ શ્રી મહેદો એ પધારી સમય અનુસાર સેવા ક્રમે ક્રમે કરી. શ્રી ગોકુલ અને સાથે આધિદૈવિક બધી સામગ્રી પ્રગટી. માયાના આવરણથી ભક્ત સમુદાય સિવાય આ પ્રાગટ્યની કોઈને ગંધ પણ ના આવી. જે પ્રભુની સૃષ્ટિ છે તેને આનંદ હેલીનો પાર નથી. ભૂતલ પર શ્રી ગોકુલનાથજીનું પ્રાગટ્ય જ્યારે થયું ત્યારે બ્રહ્માંડમાં મહાઉત્સવ થઈ રહ્યો છે, સ્વર્ગમાં આનંદ થઈ રહ્યો છે, પણ આનંદનું કારણ ખબર નથી. કારણ કૃપાશક્તિની કૃપા નથી અને શ્રી ગોકુલેશજીની કૃપા નથી. ભૂતલ પરના જીવો પ્રભુના પ્રાગટ્યના કારણ જાણી શકે માટે કૃપાશક્તિએ જીવો પર કૃપા કરી અને શ્રી રાજને વિનંતી કરાવી. પ્રભુનું પ્રાગટ્ય શા માટે? કૃપાશક્તિ તો સર્વે જાણે જ છે. રમણધામમાં પ્રસંગનું શ્રી રાજે શ્રીમુખથી ત્રણ પ્રાગટ્ય લીલા અને આપશ્રીનો જન્મોત્સવ લીલા વર્ણન શ્રી બેઠકમાં શ્રી મહેદ ભગવતી પાસે આબેહૂબ રસપાન કરાવ્યું છે. હવે આરતીનો સમય થયો છે. પ્રભુનું વંચનામૃત અહીંયા અધૂરું રહ્યું. ચાલો આપણે શ્રી બેઠકમાં આરતીના દર્શન કરીએ. જય જય શ્રી ગોકુલેશ.